પીજીવીસીએલ કોન્ટ્રાક્ટરનો હડતાળને લઈને કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ તીખી પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે પીજીવીસીએલ અને કોન્ટ્રાક્ટરની લડાઈમાં ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખેડૂતોને વાવેતરની સિઝન છે ત્યારે જ હડતાળથી ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. પીજીવીસીએલ સમાધાન કરે અથવા ખેડૂતોના બળી ગયેલા ટીસી ચોવીસ કલાકમાં બદલી આપે તેવી કિસાન કોંગ્રેસના ચેરમેને અપીલ કરી હતી.
પીજીવીસીએલ સામે એના કોન્ટ્રાક્ટરો છે એ હડતાલ ઉપર છે અને એના કારણે જે ખેડૂતોના ટીસી બળી ગયા છે એ ટીસી ચડતા નથી અને એના કારણે ખેડૂતોને અત્યારે વાવેતરનો સમય છે તેમ છતાંય ટીસીઓ ન હોવાના કારણે ખેડૂત પિયત કરી શકતો નથી. ત્યારે આ બે આખલાઓની લડાઈમાં ખીલાનો ખો જ્યારે થાય છે ત્યારે પીજીવીસીએલને નમ્ર વિનંતી છે કે તમે તમારા બેયની લડાઈમાં ખેડૂતોને હેરાન ના કરો. ચોવીસ કલાકમાં ખેડૂતોના ટીસી બદલી જવા જોઈએ.